ચોમાસાની શરૂઆત થતાની સાથે જ તમને વિવિધ ચેનલો ઉપર વિવિધ પ્રકારના ભજીયા જોવા મળતા હશે. સુપર સહેલિયાએ પણ ઘણા બધા ભજીયાની રેસીપી મૂકી દીધી છે, પરંતુ જરૂરી નથી કે વરસાદ પડે એટલે ભજીયા જ ખાવા જોઈએ. આજે હું તમારા માટે એકદમ હેલ્ધી રેસીપી બનાવવા જઈ રહી છું. તો એના માટે મેં અહીંયા મગ લીધા છે. મગને હું બોરિક પાવડર ઉમેરી અને એને સ્ટોર કરતી હોઉં છું, એટલા માટે એને પહેલાં સારી રીતે હું બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશ અને ત્યારબાદ આ રીતે કપડાં ઉપર એને મૂકી દઈશ અને એને સરસ રીતે લૂછી અને એકદમ સરસ કોરા પાડી દઈશ અને ત્યારબાદ પંખા નીચે અથવા તો તાપમાં થોડીક વાર માટે એને મૂકી દેવાના છે. જો તમે બોરિક પાવડરથી ના સ્ટોર કરેલા હોય તો તમે ડાયરેક્ટલી પણ એનો યુઝ કરી શકો છો. તો હું અત્યારે આ રીતે એને ધોઈ અને સરસ રીતે એને કોરા પાડી દઈશ અને ત્યારબાદ એને હું પંખાની નીચે લગભગ અડધો એક કલાક માટે રહેવા દઈશ, જેથી કરીને બધું સરસ મોઇશ્ચર ઉડી જશે. તો અડધો કલાક બાદ તમે જોઈ શકો છો કે મારી પાસે ચોખ્ખા સરસ મગ છે અને એનો મેં મિક્સીની અંદર પાવડર બનાવીને તૈયાર કરી દીધો છે. તો દરદરો પાવડર આપણે જેવો રવો હોય છે એ રીતનો અહીંયા પાવડર બનાવીને તૈયાર કરી દેવાનો છે. અને હા, ખાસ નોંધ લેવી કે મેં અહીંયા કાળા મગનો ઉપયોગ કર્યો છે. તો અડધો કપ મગની સામે આપણે અડધો કપ રવો, ઝીણો રવો આવે છે તે લેવાનો છે અને રવો અને મગનો રવો બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો અડધો કપ રવો અને અડધો કપ મગનો રવો બંનેની સામે આપણે એક કપ પાણી લેવાનું છે. તો મેં અહીંયા હુંફાળું પાણી લીધું છે અને એક કપ પાણી અંદર ઉમેરી લીધું છે. સરસ રીતે આપણે એનું મિક્સ કરીને ડો બનાવી દઈશું અને ત્યારબાદ આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું, જેથી કરીને રવો સરસ રીતે પલળી જાય. તો બંને રવા સરસ રીતે પલળી ગયા છે અને મિશ્રણ જે છે તો થોડું ગાઢું પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે મિશ્રણ ગાઢું થઈ ગયું છે અને જો તમને હજુ ગાઢું લાગે ને તમારે પાણી અંદર ઉમેરવું હોય તો તમે થોડું પાણી ઉમેરી શકો છો, પણ થોડું હુંફાળું પાણી લેવું એ ખાસ જરૂરી છે. તો હવે આપણે એની અંદર કરી લઈએ મસાલાની તૈયારી. તો એના માટે મેં અહીંયા લગભગ એક ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ લીધી છે. એની સામે આપણે એક ટીસ્પૂન લેવાની છે લીલા મરચાંની પેસ્ટ. લીલા મરચાં થોડા અહીંયા તીખાવાળા મેં લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, લસણ ખાતા હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું હળદર અને હાફ ટીસ્પૂન જેટલું આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી લેવાનું છે. લસણ ખાતા હોય તો તમારે લગભગ અડધીથી પોણી ચમચી જેટલું લસણની પેસ્ટ ઉમેરી શકો છો, નહીં તો એને સ્કીપ પણ કરી શકાય છે. સરસ રીતે બધું મિક્સ કરીને એને સાઈડ પર મૂકી દઈશું અને આપણે એક ટ્રે લઈશું, એની અંદર આપણે આ રીતે તેલથી એને ગ્રીસ કરી લેવાનું છે. અને ત્યારબાદ આપણું આ જે મિશ્રણ છે, મિશ્રણની અંદર આપણે હાફ ટીસ્પૂન ઈનો ઉમેરી દઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એને સરસ રીતે આપણે મિક્સ કરી અને એને આપણે ગ્રીસ કરેલી ટ્રેની અંદર મૂકી દઈશું. હવે મને મિશ્રણ ગાઢું જ જોઈતું હતું, મને બહુ પતલું જોઈતું નહોતું, એટલા માટે મેં બિલકુલ પાણી ઉમેર્યું નથી. પણ તમને જો થોડું પતલું ગમે તો તમે અંદર થોડું પાણી ઉમેરી શકો છો. ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને એનો લુક પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. મૂકી દઈશું ઢોકળિયામાં દસથી બાર મિનિટ માટે કૂક થવા માટે અને દસથી બાર મિનિટ પછી ચેક કરી લેવાનું છે કે આપણું સરસ આ ઢોકળા બફાયા છે કે નહીં. તો સરસ રીતે ઢોકળા બફાઈને તૈયાર થઈ ગયા છે. ઉતારી લઈશું એને ગેસની ફ્લેમ ઉપરથી અને એને આ રીતે ચપ્પુની મદદથી કટ્સ મૂકી દેવાના છે અને એને કાપી લેવાના છે. નાના મોટા તમને જે સાઇઝમાં ગમે તે રીતના આપણે ટુકડા કરી લેવાના છે અને તવેથાની મદદથી તમે જોઈ શકો છો કે આસાનીથી એ સરસ રીતે ઉખડી જાય છે અને આ રીતે આપણે બધા ઢોકળાને ઉખાડીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ જાળીદાર આપણા આ ઢોકળા બન્યા છે અને એકદમ સોફ્ટ બન્યા છે અને હેલ્ધી તો ખૂબ જ હેલ્ધી છે. તો સરસ જાળીદાર અને એકદમ સોફ્ટ ઢોકળાને આપણે આ રીતે ગરમા ગરમ તેલ સાથે પણ ખાઈને એન્જોય કરી શકીએ છીએ. નહીં તો જો તમને ગમે તો તમે રાઈ, તલ, હિંગ અને લીમડાનો વઘાર કરી અને એને વઘારીને પણ તમે એને સર્વ કરી શકો છો. મેં અહીંયા થોડા વઘારી લીધા છે અને એને આ રીતે સર્વ કરી લીધા છે અને થોડા કાચા તેલ સાથે પણ અમારા ઘરમાં ખવાઈ જતા હોય છે. તો આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી તમે આવનારી નવી નવી વિડીયોના નવા નવા નોટિફિકેશન જોઈ શકો, માણી શકો. અને સુપર સહેલિયાને ચોક્કસ જતા રહેજો, કેમ કે સુપર સહેલિયા તમને બતાવે છે એકદમ હેલ્ધી રેસીપી, જે તમારા કિચનમાંથી જ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ તમે મેળવી શકો છો અને હેલ્ધી રેસીપી બનાવી શકો છો. તો ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને એન્જોય કરો મગના ઢોકળાને ફુદીનાની ચટણી સાથે. આવજો.